નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે જે બેંક ઓફ બરોડામાં જે લોકોનું ખાતું છે એમના માટે એક મહત્વના સમાચાર સામે આવી ગયા છે. મિત્રો, હવે તમારે માત્ર ₹1,00,000નું રોકાણ કરીને હવે તમે દર મહિને 16,000થી વધારે રકમ જે ઇન્કમ છે એ તમે જનરેટ આરામથી કરી શકો છો. એમના માટે મિત્રો, આ લાભ કોને કોને મળશે, કઈ રીતે આ લાભ મળશે અને એ આપણે આ વિડીયોની સંપૂર્ણ માહિતી આપણે ગુજરાતી ભાષામાં મેળવીશું. તો મિત્રો, આ વીડિયો છે એ અંત સુધી જોજો અને જે લોકો ચેનલમાં નવા છે તે સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. મિત્રો, બેંક ઓફ બરોડા છે એ આપણા દેશમાં બેંક ઓફ બરોડા દેશની બીજી સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંક છે. મિત્રો, કરોડો ભારતીયોના બેંક ઓફ બરોડામાં ખાતા છે. આ સરકારી બેંક તેના ગ્રાહકોને બચત ખાતા પર ખૂબ જ સારું એવું વ્યાજ પણ આપી રહી છે. મિત્રો, આપણે વાત કરીએ તો બેંક ઓફ બરોડા છે એ 2 વર્ષની એફડીની સ્કીમ ઉપર 7%થી લઈને 7.5% સુધીનું વ્યાજ આપી રહી છે. મિત્રો, જાહેર ક્ષેત્રની બેંક એટલે કે બેંક ઓફ બરોડા એમના ગ્રાહકોને વિવિધ મુદતની એફડી યોજનાઓ સહિતની અલગ અલગ યોજનામાં પણ આપણને 4.25%થી 7.65% સુધીનું વ્યાજ છે એ તમને આપી રહી છે. આ ગવર્મેન્ટ બેંક છે એટલે કે તેમાં 444 જે દિવસની સ્પેશિયલ એફડીની સ્કીમ પર આપણે કોઈપણ વ્યક્તિ હોય, સામાન્ય નાગરિકમાં આપણે લઈ લઈએ, મહિલાઓ હોય, બાળકો હોય, વૃદ્ધ નાગરિક હોય, કોઈ પણ હોય, એ બધા જ નાગરિકોને 7.15% અને વરિષ્ઠ નાગરિકોને 7.65% સુધીનું વ્યાજ બેંક ઓફ બરોડા આપી રહી છે. એટલે કે જે મિત્રોએ આ સ્કીમમાં લાભ લેવાનો હોય તો એમના માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે, કારણ કે બેંક ઓફ બરોડા છે એ હંમેશા એમના ગ્રાહકોનો ફાયદો જોવે છે. મિત્રો, બેંક ઓફ બરોડા છે તે વરિષ્ઠ નાગરિકોને 7.15%થી લઈને 8% સુધીનું જે વ્યાજ છે એ આપી રહી છે. મિત્રો, બેંક ઓફ બરોડા છે તે 2 વર્ષની એફડી પર સામાન્ય નાગરિકોને 7% અને વરિષ્ઠ નાગરિકોને 7.5%નું બમ્પર વ્યાજ આપી રહી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હાલમાં જ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટમાં ઘટાડ્યા બાદ બેંક ઓફ બરોડાએ પણ એમની બચત યોજનાઓ પરના વ્યાજદરમાં ઘટાડો કર્યો હતો. મિત્રો, આ જે વ્યાજદર છે એ ખાસ કરીને આરબીઆઈએ વ્યાજદરનો ઘટાડો કર્યો એ પછીના વ્યાજદરની આપણે વાત કરીએ છીએ. આપણે વાત કરીએ તો બેંક ઓફ બરોડા આ પહેલાં 8.10% સુધીનું વ્યાજ પણ એનામાં ગ્રાહકોને આપેલું છે. મિત્રો, હમણાં જે નવા રેટ છે એ બેંક ઓફ બરોડા ખાસ કરીને 7%થી લઈને 7.5% સુધીનું જે વ્યાજ આપી રહી છે. તો મિત્રો, જેમને પણ આ યોજનાનો લાભ લેવો હોય તે ખાસ કરીને બેંક ઓફ બરોડા જે તમારું ખાતું છે એ બ્રાન્ચમાં જઈને જે મેનેજર છે, કોઈપણ વ્યક્તિ છે, ઓફિસર છે, એનો તમે કોન્ટેક્ટ આરામથી કરી શકો છો અને એ તમને આ વિડીયોની અંદર તો તમને માહિતી મળી છે, પરંતુ એ તમને બધી જ માહિતી તમને આપી દેશે. આવા ને આવા વીડિયો જોવા માટે ચેનલ લાઇક કરો અને ચેનલને શેર કરો.